નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે, શિયાળામાં લિપ બામ વાપરો છો તો સાવધાન. જો તમે પણ શિયાળામાં હોઠને કોમળ રાખવા માટે લિપ બામ વાપરો છો તો સાવધાન થઈ જાઓ. સુરતમાં બ્રાન્ડેડ કંપનીના નામે વેચાતો ડુપ્લિકેટ લિપ બામનો જથ્થો ઝડપાયો છે. આ મામલે કાપોદ્રાના બે વેપારીઓની પોલીસે ધરપકડ કરી છે. પોલીસે એક પોઈન્ટ સત્તાવન લાખની કિંમતનો બનાવટી લિપ બામનો જથ્થો સીઝ કર્યો હતો. આ ઉપરાંત પોલીસે એક મકાનમાં દરોડા પાડ્યા હતા. આ અંગે ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સગીરાને પ્રેમજાળમાં ફસાવીને દુષ્કર્મ આચરવામાં આવ્યું. જામનગરની રહેવાસી એક સગીરાને એક યુવકે પ્રેમજાળમાં ફસાવીને દુષ્કર્મ આચર્યું હોય તેવી ઘટના સામે આવી છે. દુષ્કર્મ ગુજાર્યાનો મામલો પોલીસ મથકે પહોંચતા આ મામલે ફરિયાદ નોંધાઈ છે. આરોપીને જરૂરી પુરાવા મેળવ્યા પછી અદાલત સમક્ષ રજૂ કરતા તેને જેલને હવાલે કરાયો છે. સગીરા સાથે અનેક વખત દુષ્કર્મ ગુજાર્યા હોવાનું સામે પણ આવ્યું છે, જ્યારે સગીરાને વિકાસ ગૃહમાં મોકલી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નલિયામાં ફરી એકવાર ઠંડુ ગાર બન્યું છે. રાજ્યમાં ઠંડીનો માહોલ જામ્યો છે. કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી છે. એવામાં નલિયા ઠંડુ ગાર બન્યું છે. નલિયા ફરી એકવાર રાજ્યનું કોલ્ડ પ્લેસ બની ગયું છે. નલિયામાં લઘુત્તમ તાપમાન સાત પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું છે. રાજકોટ અને અમરેલી જિલ્લામાં પણ તાપમાનનો પારો દસની નીચે જતા લોકો ઠૂંઠવાયા હતા. ઉત્તર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં વધારો નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુષ્પા ટુએ તોડ્યો છે બાહુબલી ટુનો રેકોર્ડ. ભલે પુષ્પા ટુ એકંદર આવકના સંદર્ભમાં બાહુબલી ટુ કરતાં પાછળ છે, પરંતુ હિન્દીમાં કલેક્શનની દ્રષ્ટિએ આ ફિલ્મે પ્રભાસની ફિલ્મનો રેકોર્ડ તોડી નાખ્યો છે. બાહુબલી ટુ એ હિન્દીમાં પાંચસો ને દસ પોઈન્ટ નવ્વાણું કરોડ રૂપિયાની કમાણી કરી હતી, જ્યારે પુષ્પા ટુએ અત્યાર સુધીમાં હિન્દીમાં પાંચસો ને એકાણું પોઈન્ટ એક કરોડ રૂપિયાની કમાણી કરી છે. સેકલિંક અનુસાર પ્રભાસની ફિલ્મ બાહુબલી ટુએ ભારતમાં એક હજાર ત્રીસ પોઈન્ટ બેતાલીસ કરોડ રૂપિયાનું કલેક્શન કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતનું ફરીથી ગૌરવ વધ્યું છે. ગુજરાતનું નામ ફરી રોશન થયું છે. પંચમહાલના ઘોઘંબા તાલુકાની વાવકુલ્લી ટુ ગ્રામ પંચાયતની દેશની સર્વશ્રેષ્ઠ સુશાસનયુક્ત પંચાયત તરીકે પસંદગી થઈ છે. નેશનલ પંચાયત એવોર્ડ બે હજાર ચોવીસ અંતર્ગત રાજ્ય સરકારે મોકલેલી આઠ ગ્રામ પંચાયતોમાંથી તેની પસંદગી કરાઈ છે, જેને લઈને સરકારના ઘણા મહાનુભાવોએ ગુજરાતવાસીઓને અભિનંદન પાઠવ્યા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વિદ્યાર્થીઓ માટે એસટી એક્સ્ટ્રા બસ દોડાવશે. બાવીસ ડિસેમ્બર રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની પ્રિલિમ પરીક્ષા યોજાવાની છે. આના ઉમેદવારો માટે ગુજરાત એસટી બસે એક્સ્ટ્રા બસની સુવિધા કરી છે. જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય વેરા નિરીક્ષકની પરીક્ષામાં પહેલીવાર બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ લવાશે. આ ઉપરાંત ઉમેદવારોને પરીક્ષામાં પહોંચવા એસટી બસની વ્યવસ્થા કરાઈ છે. તમામ જિલ્લાઓમાં કુલ સાતસો ને ચોપન પેટા કેન્દ્ર ઉપર પરીક્ષા યોજાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સગીરા પર દુષ્કર્મ આચરનારને વીસ વર્ષની કેદની સજા. માણસા તાલુકાના એક ગામની સોળ વર્ષીય સગીરા પર દુષ્કર્મ આચરનારને વીસ વર્ષની કેદીની સજા ફટકારવામાં આવી છે. ગાંધીનગરની સ્પેશિયલ પોક્સો કોર્ટે આરોપીને સજા સાથે ચૌદ હજારનો દંડ ફટકાર્યો છે. સગીરાને લલચાવી ફોસલાવીને બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. ઉપરાંત જિલ્લા કાનૂની સત્તામંડળ મારફતે ચાર લાખ વળતર ચૂકવવાનો પણ હુકમ કર્યો છે. સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં માણસાની દસમું ભણેલી દીકરી ગુમ થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શું હવે આજ જોવાનું બાકી હતું? અમદાવાદની સિવિલ હોસ્પિટલનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં આઈસીયુમાં વેન્ટિલેટર પરના દર્દીની ભુવાએ વિધિ કરી હતી. અમે એક અપીલ કરીએ છીએ કે આવી અંધશ્રદ્ધાને પ્રોત્સાહન ન આપવું જોઈએ. આ બધાથી દૂર રહેવું જોઈએ. ડૉક્ટરને તેનું કામ કરવા દેવું જોઈએ. આવા ભુવા પર વિશ્વાસ ના કરવો જોઈએ. જોકે સવાલ એ ઊભો થાય છે કે સિવિલ હોસ્પિટલની સુરક્ષા વચ્ચે આ ભુવો આઈસીયુમાં કેવી રીતે પહોંચ્યો? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કિન્નરે શહેર ભાજપ પ્રમુખ માટે ફોર્મ ભર્યું છે. હાલમાં ભાજપમાં સંગઠન લઈને સેન્સર પ્રક્રિયા ચાલી રહી છે. હિંમતનગરમાં શિક્ષિત કિન્નરે શહેર ભાજપ પ્રમુખ માટે ફોર્મ ભર્યું છે. સોનલ દે કિન્નરે દાવેદારી નોંધાવી છે. તેઓએ કહ્યું છે કે બધાની સમસ્યા જોઈ જેથી પબ્લિકનું સારું કરવા માટે ફોર્મ ભરું છું. આ સાથે તેમણે કહ્યું છે કે અમારે કોઈ છોકરાઓ તો નહીં, પણ અમે અમારા ઘર ભરીએ. સોનલ દે કિન્નરનો બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીમાં એફઆઈબીએમાં અભ્યાસ શરૂ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તથ્ય પટેલને રહેવું પડશે જેલમાં, હાઈકોર્ટે જામીન અરજી ફગાવી છે. તથ્ય પટેલ કેસને લઈને અપડેટ સામે આવ્યું છે. ગુજરાત હાઈકોર્ટમાં તેમણે અરજી પણ કરી હતી. હાઈકોર્ટે તથ્ય પટેલને રાહત આપવાનો ઇનકાર કરી દીધો હતો. હાઈકોર્ટે અવલોકન કરતા કહ્યું છે કે તથ્ય પટેલ જેલમાં રહેશે તો કાયદાનું ભાન થશે. જેલની મુક્તિથી કેસની તપાસમાં નુકસાન થતું હોવાથી રજૂઆત હાઈકોર્ટમાં સરકારે કરી હતી. સરકારની રજૂઆત પર હાઈકોર્ટે તથ્ય પટેલની જામીન અરજી ફગાવી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શેખ હસીનાની પાર્ટીના ચારસો કાર્યકરો માર્યા ગયા છે, દાવો કરવામાં આવ્યો છે. શેખ હસીનાની પાર્ટી અવામી લીગનો દાવો છે કે તેના ચારસો કાર્યકરો માર્યા ગયા છે. પાર્ટીએ દાવો કર્યો છે કે બાંગ્લાદેશની કટ્ટરપંથીઓની આગેવાની હેઠળ વચગાળાની સરકારના કાર્યકાળ દરમિયાન આ વર્ષે જુલાઈથી અત્યાર સુધીમાં તેના ચારસો લોકોની હત્યા કરવામાં આવી છે.
અવામી લીગના સભ્યોનું કહેવું છે કે તેમના મોટાભાગના લોકોની હત્યા જમાતે ઇસ્લામીના લોકોએ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ અને પોરબંદરમાં કોલ્ડ વેવની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં નવી આગાહી કરવામાં આવી છે તે મુજબ આગામી પાંચ દિવસ સુધી તાપમાન યથાવત રહી શકે છે. રાજકોટ અને પોરબંદરમાં કોલ્ડ વેવની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરાયો છે. ઉત્તર પૂર્વની પવનની દિશા રહેતા ઠંડીનું જોર રહેશે. સાત પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તેતાલીસ વર્ષ પછી ભારતીય પીએમની કુવૈતની મુલાકાતે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી કુવૈતની મુલાકાતે જશે. તેતાલીસ વર્ષ પછી ભારતીય વડાપ્રધાનની કુવૈતની પ્રથમ રાજ્ય મુલાકાત એક ઐતિહાસિક સીમાચિહ્નરૂપ સાબિત થઈ રહી છે, જે બંને દેશો વચ્ચે વધતા સહકારને દર્શાવે છે. વિદેશ મંત્રાલયે બુધવારે કહ્યું હતું કે વડાપ્રધાન મોદી એકવીસ અને બાવીસ ડિસેમ્બરે કુવૈતની મુલાકાત લેશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.